ગઢડા શહેરમાં રહેતા અને સતત બત્રીસ વર્ષ સુધી ચિત્ર શિક્ષક તરીકે ફરજ બજાવી અનેક લોકોના પ્રેરક માર્ગદર્શક ગુરુ બનનાર અને આજે પણ છ્યાસી વર્ષની ઉંમરે પણ પોતાના ચિત્રોનું ચિત્રમ્ આર્ટ ગેલેરીનો દબદબાભેર પ્રારંભ કર્યો છે. ગઢડા સ્વામીના શહેરમાં રહેતા અને સતત બત્રીસ વર્ષ સુધી ચિત્ર શિક્ષક તરીકે ફરજ બજાવી અનેક લોકોના પ્રેરક માર્ગદર્શક ગુરુ બનનાર અને આજે પણ છ્યાસી વર્ષની ઉંમરે પોતાના ચિત્રકાર્યના લગાવ થકી કાર્યરત દયાળજીભાઈ પટેલ રચિત અનેક ચિત્ર કલાકૃતિઓ થકી અડતાળા રોડ વિશ્વાસ ગ્રુપ સોસાયટીમાં પોતાના ઘરને જ કલા મંદિર બનાવી ઘરમાં જ ઉત્કૃષ્ટ ચિત્રમ કલાભવન આર્ટ ગેલેરી દબદબાભેર ખુલ્લી મૂકી છે. ગઢડા શહેરની વિશેષતામાં વધારે એક છોગું ઉમેરતી આર્ટ ગેલેરીના ઉદ્ઘાટન પ્રસંગે જાણીતા તબીબ ડોક્ટર જીવી કળથિયા, ઉષાબેન કળથિયાની વિશેષ ઉપસ્થિતિમાં અનેક ચિત્રકારો અને અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે અગ્રણીઓ દ્વારા વર્તમાન સમયમાં ચિત્રગુરુ દયાળજીભાઈ પટેલે પોતાની કલાને કોમર્શિયલ નહીં બનાવી અસંખ્ય લોકો માટે પ્રેરણારૂપ કાર્ય કરવા બદલ બિરદાવી વિદ્યાર્થી કાળના સંસ્મરણો પણ વાગોળ્યા હતા. આ દરમિયાન ગઢડા અને બહારગામ કાર્યરત ચિત્રકારો ફતેહસિંહ વાળા, કિશોરભાઈ દેવાતકા, ચાપરાજભાઈ ડાંગર, ભરતભાઈ ખવડ, હરેશભાઈ ગજ્જર, પંકજભાઈ સોલંકી, પેન્ટર હમરાજ, વિક્રમભાઈ સોલંકી, પ્રવીણભાઈ શેખ, સુરેશભાઈ પંચાસરા, મીનાબેન ગોપાલસિંહ વાળા, રમેશભાઈ જટવા, અશ્વિનભાઈ વગેરે દ્વારા દયાળજીભાઈ પટેલનું વિશેષ સન્માન કરતા ગુરુ અને શિષ્યો ભાવ વિભોર બન્યા હતા. તદુપરાંત દયાળજીભાઈ તરફથી પણ પોતાના સવાયા શિષ્યોને સન્માનિત પણ કરાયા હતા.
આજરોજ આદરણીય દયાળભાઈ પટેલ ના આંગણે એમના પોતાના હાઉસની અંદર ચિત્ર કલા ભુવનનું નિર્માણ થયું એ જોઈ અતિ આનંદ થયો. સાથોસાથ એમને સ્વહસ્તે કંડારેલ અને આખી જિંદગીનો નિચોડ, એમાં રાજકીય, સામાજિક, ધાર્મિક, લોકલાગણી, લોકભોગ્ય, રંગોત્સવ, બહાદુરતા, શૃંગારતા ઉપરાંત જે કર્તવ્ય પરાયણતાને જે તે પિક્ચરો આ અંદર આર્ટ ગેલેરીમાં કંડાર્યા છે એ છે એ ધર્મને પણ યાદ કરાવે છે. મહાભારતના પણ પિક્ચરો છે, રામાયણના પણ પિક્ચરો છે. જુનાગઢની અંદર મેઘા મેઘાણી મેઘાણી સાહેબને મેઘાણી સાહેબના જે પિક્ચરોનું જે મૂર્તિમંત તેને આખું પિક્ચરાઇઝ કર્યું છે એ ખરેખર પ્રસિદ્ધ છે. એને અમુક અમુક વસ્તીની અંદર છે કર્મસુ એવ કૌશલમ, એનો પૂરેપૂરો ઉપયોગ કર્યો અને નિવૃત્ત કાર્યની અંદર તો એણે પૂછ્યું કર્યું છે, પરંતુ પ્રવૃત્તિની અંદર રહી નિવૃત્ત કાર્ય અને પ્રવૃત્તિ કાર્યની અંદર છે એ વેદો કેવી પ્રમાણે એના જીવનને સફળ બતાવ્યું છે. એ એમને ખૂબ જ શુભેચ્છા પાઠવું છું. આવું જ આવું એનું તંદુરસ્તી જીવન જીવતું રહે અને કલા પ્રત્યેનો અખંડ પ્રેમ એને અને એના જે નીચેના વારસદારો છે એ લોકો જે કલા ક્ષેત્રમાં આગળ વધે, એ ખૂબ ખૂબ આગળ વધે એવી શુભેચ્છા.
હું દયાલભાઈ આર પટેલ, મારું ગામ મૂળ ગામ ભડિયાદ, મારું કાર્યક્ષેત્ર આઠ વર્ષથી ગઢડા. અહીંયા એમ એમ હાઈસ્કૂલમાં હું ડ્રોઈંગ ટીચર હતો. તેત્રીસ વર્ષ સુધી મેં નોકરી કરી. પછી પચીસ વર્ષથી હું પેન્શન ઉપર છું અને અત્યારે છ્યાસી વર્ષ થયા છે અને હજુ પણ પેન વર્ક, જેને કોલાજ શબ્દ કહેવામાં આવે છે, કોલાજ પ્રકારનું ચિત્રકલા કહેવાય.
ચિત્રકલા મહાકુંભ જે તમે અત્યારે અહીંયા યોજ્યું છે,
હે,
આજે ચિત્રકલા મહાકુંભ યોજ્યું છે.
એવું છે એમ.
હા, એ આ જે આયોજન તમે કર્યું છે એનો વિચાર ક્યાંથી આવ્યો?
આ વિચાર એટલા માટે આવ્યો કે મને આમાં કાંઈ પૈસા મેળવવા નથી, પણ ગામના લોકોને, વિદ્યાર્થીઓને, લોકોમાં પેઇન્ટિંગ શું છે, ચિત્રકામ શું છે એની સમજણ આવે અને આ ફોટોગ્રાફીના સમયની અંદર ચિત્રકલા એ ફોટોગ્રાફી કરતાં પણ આગળ હોય છે, એ મારે લોકોને બતાવવું હતું.